નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે વડોદરાના ભયાનક પૂર માટે શાસકો જવાબદાર હોવાનો મજબૂત પુરાવો સામે આવ્યો છે. આ પુરાવો રજૂ કરનાર બીજા કોઈ જ નહીં પણ શહેર ભાજપા સાથે સંકળાયેલા નીરવના સ્વર્ગસ્થ પિતાજી છે. તેમણે આ અહેવાલ વર્ષ બે હજાર ચૌદમાં રજૂ કર્યો હતો, પણ કોઈએ ધ્યાનમાં જ ન લીધું હોવાની વાત છે. દસ વર્ષ પહેલા શહેરના આ નિષ્ણાંતે પાલિકાને રિપોર્ટ આપ્યો હતો અને આજવા સરોવરનું પાણી સરળતા શહેરમાં આવ્યા વગર નીકળી જાય તે માટેનો પ્લાન આપ્યો હતો. જો રિપોર્ટનો અમલ થયો હોત તો વડોદરામાં ન આવતું વિનાશક પૂર. તો વડોદરા શહેર અત્યારે પૂરની ભયાનકતા અને તેના લીધે થયેલી તારાજીમાંથી બહાર આવવાના પ્રયત્નો કરી રહ્યું છે. શહેરને ડૂબાડી દેનાર પૂર માટે અનેક પરિબળો જવાબદાર છે, પણ મુખ્ય જવાબદારી સત્તાધીશોની છે, જેમની બેદરકારીને કારણે વડોદરા શહેર વિશ્વામિત્રી નદીના ભયાનક પૂરમાં તારાજ થયું. જોકે શહેરને ચલાવનારાઓ જો દસ વર્ષ પહેલા જ ચેતી ગયા હોય તો આજે વડોદરાવાસીઓને પૂરમાં ડૂબવાનો વારો ન આવ્યો હોત. જી હા, આ વાત તદ્દન સાચી છે કે જો વડોદરા શહેરના સત્તાધીશોએ દસ વર્ષ પહેલા, એટલે કે વર્ષ બે હજાર ચૌદમાં શહેરના એક વિદ્વાન નિષ્ણાતના રિપોર્ટને ધ્યાને લઈ તેનો અમલ કર્યો હોત તો વડોદરા આજે પૂરની ભયાનક પરિસ્થિતિમાંથી બચી ગયું હોત. વડોદરાના અકોટા વિસ્તારમાં રહેતા અને gujarat રાજ્ય જમીન વિકાસ નિગમના ભૂતપૂર્વ સંયુક્ત નિયામક સ્વર્ગસ્થ ડોક્ટર પી એચ વોરાએ વર્ષ બે હજાર ચૌદમાં એક વિસ્તૃત રિપોર્ટ તૈયાર કર્યો હતો. રાજ્ય સરકારમાં કામ કરવાના તેમના વર્ષોના અનુભવ અને પાછલા વર્ષોમાં વડોદરામાં આવેલા પૂરના આંકલનને આધારે ડોક્ટર પી એચ વોરાએ પણ એક એવો અહેવાલ તૈયાર કર્યો હતો કે જેમાં વડોદરાને પૂરથી કેવી રીતે બચાવવું તેનો સચોટ અભ્યાસ હતો. તેમના રિપોર્ટમાં વડોદરાની વિશ્વામિત્રી નદીમાં આવતા પૂરના પાણીને કેવી રીતે બહાર શહેર બહારથી ડાયવર્ટ કરી શકાય, વિશ્વામિત્રી નદીને કઈ રીતે ઊંડી કરીને તેને એક સુરક્ષિત દિવાલની કવર કરી શકાય, નદી કાંઠાથી સલામત અંતરે બાંધકામ અને પેરાપીટ દિવાલ આજવા અને પ્રતાપપુરા સરોવરના પાળા કેવી રીતે મજબૂત રાખવા અને તેનું નિયમિત સમારકામ કરવા જેવા મૂળ મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા હતા. અને વડોદરામાં પૂર ટાળવા માટેના સચોટ સૂચનો સાથેનો આ અહેવાલ ડોક્ટર વોરા દ્વારા વર્ષ બે હજાર ચૌદમાં જ વડોદરા મહાનગરપાલિકા અને ધારાસભ્યોને આપી દેવામાં આવ્યો હતો. નદી કાંઠાથી સલામત અંતરે બાંધકામ અને પેરાપેટ દિવાલ આજવા અને પ્રતાપપુરા સરોવરના પાળા કેવી રીતે મજબૂત રાખવા અને તેનું નિયમિત સમારકામ કરવા જેવા મૂળ મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા હતા. વડોદરામાં પૂર ટાળવા માટેના સચોટ સૂચનો સાથેનો અહેવાલ ડોક્ટર વોરા દ્વારા વર્ષ બે હજાર ચૌદમાં જ વડોદરા મહાનગરપાલિકા અને ધારાસભ્યોને આપી દેવાયો હતો. પણ ત્યારબાદ વર્ષ બે હજાર સોળમાં ડોક્ટર વોરા મૃત્યુ પામ્યા અને પાલિકાએ તેમનો આ અહેવાલ અભરાઈએ ચડાવી દીધો. સત્તાધીશોની બેદરકારી કહો કે અનાવડત કહો, માત્ર બાર ઇંચ વરસાદ છતાં શહેરના શાસકો આજવા સરોવરમાંથી વિશ્વામિત્રીમાં આવતું પાણીનું યોગ્ય મેનેજમેન્ટ ન કરી શક્યા અને શહેર આખું માનવ સર્જિત પૂરમાં તબાહ થઈ ગયું. જો કે હવે લોકોના આક્રોશને પારખી જઈ શહેરના શાસકોથી લઈ સરકાર સુધી વડોદરાને ભવિષ્યમાં આવી પૂરના આપદા ન વેઠવી પડે તેવા પ્લાનિંગમાં લાગી જવું પડ્યું છે. અને નવાઈની વાત એ છે કે સરકારનું હવે પછીનું પ્લાનિંગ પણ એ જ છે કે આજવા સરોવરમાંથી વિશ્વામિત્રી નદીમાં આવતા પૂરના પાણીને આજવાથી જ નવી ચેનલ બનાવી મહીસાગર નદીમાં ડાયવર્ટ કરી દેવું. અને આ જ પ્લાનિંગ ડોક્ટર વોરાએ દસ વર્ષ પહેલા તેમના રિપોર્ટમાં પાલિકાને સોંપ્યો હતો. જો દસ વર્ષ પહેલા વડોદરા કોર્પોરેશને ડોક્ટર વોરાના રિપોર્ટને ગંભીરતાથી લઈ તેના ઉપર કામ શરૂ કરી દીધું હોત તો આજે વડોદરાને વર્ષો સુધી યાદ રહી જનાર આવા ભયાનક પૂરનો સામનો ન કરવો પડત. નીરવ હાલ ભાજપા સાથે સંકળાયેલો છે, તેથી તેને પણ શહેરની ચિંતા થઈ રહી છે અને તંત્ર મોડે મોડે તેના સ્વર્ગસ્થ પિતાએ તૈયાર કરેલ અહેવાલને અનુસરી રહી છે, અનુસરીને તે સારી વાત હોવાનું માની રહ્યા છે.
મારા ફાધર પહેલેથી એગ્રીકલ્ચર સાથે જોડાયેલા છે. એ gujarat સરકારમાં પણ એ પાણીની અંદર એમણે ખૂબ કામ કર્યા છે જમીન વિકાસમાં. અમારું ઘર વિશ્વામિત્રીથી ત્રણસો મીટરની નજીક જ આવેલું છે. અમારા ત્યાં જ્યારે પણ પૂર આવ્યા છે બે હજાર પાંચ, બે હજાર નવ, ચૌદ, એના બધા ડેટા એમણે રાખેલા હતા કે ભાઈ બે હજાર નવમાં અમારા ત્યાં આઠ ઇંચ પાણી હતું પાર્કિંગમાં નીચે, બે હજાર ચૌદમાં અમારા ત્યાં બે ફૂટ હતું, બે હજાર ઓગણીસમાં આ વખતે ત્રણ ફૂટ હતું. મારા ફાધર બે હજાર સોળમાં એક્સપાયર થઈ ગયા હતા. એટલે જ્યારે બે હજાર ચૌદમાં અમારા ત્યાં મેક્સિમમ બે ફૂટ પાણી આવ્યું હતું ત્યારે એમણે એક પીડીએફ તૈયાર કરી હતી કે જેમાં વડોદરામાં રાજવી પરિવાર તરફથી આપણે જે તળાવો મળેલા છે એની જાળવણી કરવી, પ્લસ આજવાના પાણીને એક ડાયવર્સિફિકેશન આપો, તંત્ર જ્યાં નક્કી કરે ત્યાં મહી નદીમાં કે બીજું એ લોકો ડાયવર્સિફિકેશન આપે કે જેથી પાણી વડોદરાની અંદર આવીને પ્રસરે છે એ પાણી ઓછું પ્રસરતું થાય. બીજું કે આજવાની સપાટી જ્યારે બસો બાર આવે છે ત્યારે આજવાની પણ એક કેપેસિટી છે કે ભાઈ બસો બાર ઉપર એને પાણીને આપણે રિલીઝ કરવું જ પડે, કારણ કે આજવાના પાડા પર એની અસર થાય છે. એટલે એ પાણી વડોદરામાં ન આવતા પહેલાં કદાચ જો બીજી કોઈ જગ્યાએ ડાયવર્ટ કરવામાં આવે તો વડોદરાને પૂરની આપણે જે પરિસ્થિતિથી બચાવી શકીએ છીએ. બે હજાર ચૌદમાં એમણે આ પીડીએફ મને ખ્યાલ છે ત્યાં સુધી તંત્રમાં આપેલી છે અને જો તંત્રના આધારે કામ થયું હોત હમણાં તો લગભગ હમણાં પૂરની આવી પરિસ્થિતિ ન આવી હોત.
હમ
પણ હજી પણ આપણી પાસે સમય છે. આ બે હજાર ચોવીસ એ આપણી માટે એક એવો પોઈન્ટ છે કે આપણે હવે આ ઇમ્પ્લિમેન્ટેશન લાવવું જોઈએ. અગર તંત્ર એવું કહેતું હોય કે એ લોકો જે નક્કી કરે કે મહી નદી કે એ લોકોને બીજું કંઈ ઓપ્શન મળ્યું હોય, પણ પાણીને ડાયવર્સિફિકેશન આપવું પડશે, કારણ કે વિશ્વામિત્રી પર આપણે લોડ આપીએ છીએ.
હમ હમ
વિશ્વામિત્રીમાં પણ આજુબાજુના વડોદરાનો કચરો મળ એમાં જાય છે અને આપણા શહેરની પણ વસ્તી વધતી જાય છે.
હમ
એટલે વિશ્વામિત્રીનું ડાયવર્સિફિકેશનને અલગથી ઉપયોગ કરીને બીજું ડાયવર્સિફિકેશન આપણે આપવું પડે.
તો એ
એના કોર્પોરેશને રિપોર્ટ આપેલો હતો, એ મને સો ટકાની ખાતરી છે, એમણે રિપોર્ટ આપ્યો હતો.
હા, હમ પણ કંઈ થયું નહીં.
પણ જો જો હવે તો થયું હોત તો હમણાં ડાયવર્સિફિકેશન બની ગયું હોત. એટલે હવે આની અંદર હવે બને તો ભવિષ્યમાં આટલી હોનારત ન સર્જાય એનું આપણે ધ્યાન રાખીએ તો એ ઘણી સારી બાબત રહેશે.
અને એટલા માટે પણ બનવું જરૂરી છે કે લોકોને ખૂબ નુકસાન થયું છે, ગરીબ હોય કે અમીર હોય.
લોકોને ખૂબ નુકસાન થયું છે, લોકોને ખૂબ નુકસાન થયું છે. આ વખતે સોસાયટીઓમાં જે લોકોએ નહોતું વિચાર્યું, નહોતું ધાર્યું એવા એરિયામાં પણ પાણી જતા રહ્યા છે. પહેલાં જ્યારે અમારા સોસાયટીની વાત કરીએ, અમારા લેવલની, ત્યારે અમે લોકો એવું વિચારતા કે ભાઈ એક દોઢ ફૂટ પાણી આવશે તો દરેક લોકો પોતાના સોફા, ફ્રીજ, ટીવી બધું પ્લેટફોર્મ પર મૂકી દેતા હતા વોશિંગ મશીન. આ વખતે લોકોએ પ્લેટફોર્મ પર મૂક્યું, તેમ છતાં પાણી સાડા પાંચ છ ફૂટ આવી ગયું, એટલે કોઈને અંદાજો જ નહોતો. એટલે આ પાણી દિવસે દિવસે વધશે એટલે હવે આપણી પાસે એક એવો આ ટ્રિગર પોઈન્ટ છે કે આપણે ચેતીને આને કોઈ પણ સારો ઉપાય ડાયવર્સિફિકેશનનો આપવો જોઈશે, આપવો જોઈશે ને આપવો જોઈશે.
નહીં ચેતે તો હવે?
નહીં ચેતો તો હજી આ આનાથી ખરાબ પરિસ્થિતિ આવશે. અને બે હજાર ચોવીસમાં જે થયું છે, મારા ફાધરે બે હજાર ચૌદની બુકમાં લખ્યું જ છે કે જો નહીં થાય તો આ થશે, એની ભવિષ્યનું આયોજન માટે જ એમણે લખેલું હતું.
રાઈટ.
એટલે હવે તો આપણે ચેતી જવું પડશે.
અને જે રિપોર્ટ તૈયાર.
હા, બે હજાર પાંચમાં જ્યારે પાણી આવ્યું હતું ત્યારે આઠ ઇંચ હતું મારા ઘરમાં પાણી.
રાઈટ.
બે હજાર ચૌદમાં બે ફૂટ હતું. એટલે એમણે બે હજાર નવમાં પણ પાણી આવ્યું હતું, એક ફૂટ હતું. એટલે જ્યારે વિશ્વામિત્રીની એક સપાટી છે કે ભાઈ હવે તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ ફૂટે એ ભયંકર થઈ જાય છે.
હમ.
એ થયા પછી પણ જ્યારે અમારા ત્યાં બે હજાર ચૌદમાં બે ફૂટ હતું, આજે અમારા ત્યાં એ જ વિશ્વામિત્રી સાડા છ, સાડા પાંચ એ ફૂટે આવી ગઈ છે ઘરોમાં.
અચ્છા. રાઈટ.
એટલે પાણીનું એટલી જ પરિસ્થિતિ છે પાણીની, તેમ છતાં પાણી વધારે શહેર તરફ આવી રહ્યા છે. આ એક એક ટ્રિગર પોઈન્ટ છે આપણા માટે.
હવે સરકારને શું વિનંતી કરવા માંગશો આપ?
બસ એ જ એક જ વિનંતી છે કે આજવામાંથી એક પાણીનું ડાયવર્સિફિકેશન આપો. કદાચ આપણી અમુક કંઈ ભૂલ થતી હોય કે ભાઈ ડાયવર્સિફિકેશન તરત આપી દે, આપણે એ વાત કરતા, પણ એ લોકોને વધારે ડેટા એ લોકો પાસે હોય, એક્યુરેટ ડેટા હોય સરકાર પાસે કે ભાઈ એને કઈ રીતે પાણીને વાળી શકે. જ્યારે મહી નદી આપણાથી નજીક છે, આજવા સરોવરથી, પ્રતાપ સરોવરથી પણ એક મિની નદી છે, ત્યાંથી આપણે બાયપાસ કરી શકીએ છીએ. જ્યારે મહી નદીમાં પાણી ઓછું હોય ત્યારે જો અહીંયા ભયંકર વરસાદ પડે આજવાની ઉપર, પ્રતાપમાં, વડોદરામાં, તો આપણે આજવાનું પાણી તો આપણે એટલીસ્ટ ડાયવર્ટ કરી શકીએ છીએ.
હમ.
એ આમાં મુખ્ય વસ્તુ છે.
એક જાગૃત નાગરિક તરીકે છેલ્લું.